વીતી જશે આ સમય પણ બસ ધીરજ રાખો સાહેબ સુખ ના ટકી શક્યું તો દુઃખની શું ઓકાત છે ગમી જઈએ છીએ આપણે ઘણાને એ પણ ગમતું નથી ઘણાને દીવાનું પોતાનું કોઈ ઘર નથી હોતું જયા મૂકો ત્યાં અજવાળું કરે છે જિંદગી ત્યારે સફળ ગણાય જયારે તમારો પરિચય તમારે ના આપવો પડે ઉમર સાથે કઈ લેવા દેવા નથી એક વિચારો મળે ત્યાં જ દોસ્તી થાય છે પારખું કરતા પીડા સ્થાન ઊંચું છે ઓવરટેક કરવામાં થોડું ધ્યાન રાખજો સાહેબ સૌથી આગળ ક્યાંક એકલું ના થઈ જવાય હક વગરનું લેવાનું મન થાય છે ત્યારે મહાભારતનું સર્જન થાય છે પરંતુ હકનું હોય છતાં પણ છોડી દેવામાં આવે છે ત્યારે રામાયણનું સર્જન થાય છે નાટકમાં સૌથી અઘરું પાત્ર મૂર્ખનું હોય છે અને તે ભજવનાર બહુ જ હોશિયાર હોય છે શબ્દો તો હંમેશા સંવેદનાથી છલોછલ હોય છે તેમને હહેડવા છેતરવા હાવરવા છુપાવવા કે લકાવવા એ નક્કી આપણે કરવાનું આપણે માફ તો વારંવાર કરી દઈએ છીએ પણ ભરોસો તો એક જ વાર કરીએ છીએ કેમ કરીને રહી શકાય ફૂટપટીમાં ઈચ્છાઓ તો હંમેશા માપ બહારની હોય છે